જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. વસંત પંચમીને શ્રી પંચમી અને સરસ્વતી પંચમી પણ કહેવામાં આવે છે. તેમજ આ તિથિને સરસ્વતી દેવીના જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. વસંત પંચમીના દિવસનું ઘણું મહત્ત્વ છે. વસંત પંચમીનો દિવસ વણજોયા મુહૂર્ત તરીકે ઓળખાય છે. આ દિવસે લગ્ન અને કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરાય છે. પરંતુ આ વર્ષે વસંત પંચમીની તિથિને લઈને લોકોમાં શંકા છે કે વસંત પંચમીનો તહેવાર 13 ફેબ્રુઆરીએ મનાવવો કે 14 ફેબ્રુઆરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે વસંત પંચમીની તિથિની શરૂઆત ક્યારે થાય છે. વસંત પંચમીની તિથિની શરૂઆત 13 ફેબ્રુઆરીના રોજ બપોરે 2 વાગ્યે 41 મિનિટે થશે, જે 14 ફેબ્રુઆરીના બુધવારે બપોરે 12 વાગ્યે 9 મિનિટે સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર 14 ફેબ્રુઆરીએ બુધવારે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવશે. તેમજ માતા સરસ્વતીને જ્ઞાન, બુદ્ધિ અને સંગીતની દેવી માનવામાં આવે છે. વસંત પંચમી પર સરસ્વતી માતાની પૂજાનો સમય સવારે 7 વાગ્યે 1 મિનિટથી બપોરે 12 વાગ્યે 35 મિનિટ સુધીનો રહેશે. વસંત પંચમીના દિવસે 30 વર્ષ બાદ સસ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે, તેથી આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. આ મહાન સંયોગમાં દેવી સરસ્વતીની પૂજા કરીને અને કેટલાક ઉપાય કરવાથી વ્યક્તિ કારકિર્દી અને શિક્ષણમાં પ્રગતિ મેળવી શકે છે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટેના ઉપાયો આ પ્રમાણે છે. જેમ કે જો કોઈ વિદ્યાર્થી અભ્યાસમાં નબળો હોય તો આ દિવસે શિક્ષણને સંબંધિત વસ્તુઓ ગરીબ બાળકોને અથવા જરૂરિયાતમંદોને દાનમાં આપવી જોઈએ. આમ કરવાથી માતા સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અને જો કોઈ વિદ્યાર્થીને ભણવામાં મન ન લાગે તો વસંત પંચમીના દિવસે વિદ્યાર્થીએ સ્ટડી રૂમ કે સ્ટડી ટેબલમાં સરસ્વતી માનો ફોટો રાખવો. દરરોજ અભ્યાસની શરૂઆત કરતા પહેલાં માતા સરસ્વતીનું ધ્યાન કરીને અભ્યાસની શરૂઆત કરવી, પરંતુ એ ધ્યાન રાખવું કે માતાનો ફોટો દક્ષિણ દિશામાં ન રાખવો. કરિયરમાં અને શિક્ષણમાં પ્રગતિ મેળવવા માટે વસંત પંચમીના દિવસે ઓમ એમ સરસ્વત્ય એમ નમઃ મંત્રનો જાપ કરવો. આમ કરવાથી કરિયરમાં અને શિક્ષણમાં પ્રગતિની તકો મળે છે. વૈવાહિક જીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરવા તથા વ્યક્તિના દાંપત્ય જીવનમાં મતભેદ દૂર કરવા માટે ભગવતી રતિ અને કામદેવની પૂજા કરવી જોઈએ, કારણ કે માન્યતા પ્રમાણે કામદેવ અને રતિ ધરતી પર આ દિવસે આવે છે અને પ્રકૃતિમાં પ્રેમનો સંચાર કરે છે. માતા સરસ્વતી પાસેથી શિક્ષા અને બુદ્ધિના આશીર્વાદ મેળવવા માટે વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું, પીળા રંગના વસ્ત્રો પહેરવા અને પછી માતા સરસ્વતીની પૂજા કરવી. તેમજ ઓમ એમ વાગ્દેવાય વિજય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત મંત્રનો જાપ કરવો. સરસ્વતી દેવીને પીળા ફૂલ અને પીળી મીઠાઈ અર્પણ કરવી. અંતમાં સરસ્વતી chalisa નો પાઠ કરવો. આમ કરવાથી માતા સરસ્વતી પ્રસન્ન થાય છે.
મિત્રો, આ દિવસે દેવી સરસ્વતીની poojavidhi પ્રમાણે કરવી જોઈએ. તેમજ તેમને ભોજન અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ ભોજનમાં કેટલીક વસ્તુઓ અર્પણ કરવાથી દેવી સરસ્વતીને પ્રસન્ન કરી શકાય છે. જેમ કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને ચણાના લોટના લાડુ ચઢાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી સરસ્વતીને ચણાના લોટના લાડુ ચઢાવવાથી કરિયરમાં સફળતા મળે છે, આવક વધે છે. કેસર રબડી પણ દેવી સરસ્વતીને અર્પણ કરી શકાય છે. આ પ્રસાદ ચડાવવાથી દેવી સરસ્વતી જલ્દી પ્રસન્ન થાય છે. પૂજા કર્યા પછી જ ભોગ દરેકને વહેંચવો જોઈએ. તેમજ આ દિવસે કેસરની ખીર માતાને અર્પણ કરવાથી ફાયદો થાય છે. કેસર શુભ પ્રતીક મનાય છે અને ચોખાને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ પ્રસાદ ચડાવવાથી કારકિર્દીમાં સફળતા મળે છે અને દેવી પાસેથી જ્ઞાન અને બુદ્ધિના આશીર્વાદ મળે છે. દેવી સરસ્વતીને માલપુઆનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. આ ઉપરાંત સફેદ મીઠાઈ તેમજ દૂધ, પંચામૃત, દહીં, માખણ, સફેદ તલના લાડુ અર્પણ કરવા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વસંત પંચમી ક્યારે છે, તે દિવસે પૂજા માટેનો શુભ સમય, આ દિવસે કરવાના ઉપાયો તેમજ આ દિવસે માતા સરસ્વતીને કઈ વસ્તુનો ભોગ ધરાવવો તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.